આપણે પેલા ઘેર જઈએ તે બ્લેક ઘોડા લાવવાની છે, કેટલા લાવશે? સ્કોર્પિયો.
સ્કોર્પિયો લાવવાની હે, BMW લાવવાની.
હા.
આપણે આ સ્કોર્પિયો તમારે લાવીએ આપણે ભુવાજી, વાત આપણે મારી.
સ્કોર્પિયો મારે લાવવાની. હમ હમ
આપણે ઈકન જઈએ, એ ભાઈનું દુઃખ કાઢી દઈએ, પછી આપણે ડબલ પૈસા લેવાના.
હમ હા હા, ડબલ લઈ લઈએ.
માં વાત સમજ્યા? ડબલ લઈ લેવાના, બીજી કશી જફા કરવાની નહીં. ભાઈ લાય આટલા પૈસા.
હા, આમ પછી આપણે સ્કોર્પિયો.
પછી બીજી જગ્યાએ બધા પૈસા ભેગા કરીને ગાડીઓ લાવી છે કે બધા ભુવાઓ ગાડીઓ પર આપણે ત્યાં હેડીને જઈએ.
હા, આપણે સ્કોર્પિયો લાવી દઈએ.
ઠેઠ તો અહીં હેડીને આવ્યા, ઠેઠ ગવાળ આવી હોય માલો આ શું કરે કે ઘર છે બાજુ તમને ખબર?
તાન લકીભાઈ પાંચે જ પૈસા પાડી દઈએ.
આ તો અંધારું ગોળ સાથે આપણે જ છે ખાલી.
હા, હારું, રકીભાઈ ગેડોજી ફોન કરો.
ગેડોજીને આપણે ફોન કરી લ્યો અને પૂછી લ્યો.
હા, હેલો ગેડોજી, કેટલા?
હેલો, ઘેર છીએ.
આ ઘર પાર આયા, લઈ જાઓ કાંઈ.
હોય તો યાર આપણે ભરોસો ના
એ આવું.
હાર આવો બહાર,
કરે યાર, જલ્દી આવો યાર. કૂતરો બૂતરો હોય શું કેવું,
બહાર જલ્દી આવજો.
એ આયો આયો.
હાર આવો.
જલ્દી આવો કે.
આ કૂતરો બૂતરો કઈ ધોક લઈને આવો.
એ હાર.
આવે.
આ બાજુ જવાનું, આ બાજુ ને.
હા,
હા તો આટલે ઉભા રહો તો આ બાજુથી આ બાજુ બધી બાજુ રસ્તા છે જુઓ. આ બાજુ આ બાજુ ને આ બાજુ હેડો, આટલે ઉભા રહીએ.
આપણે જોઈએ ને ભૂલા પડશે.
આ લાલભાઈ કેટલા રહ્યા? આ રહ્યા ને લાલભા તો.
આ જો.
હા આવો આવો આવો.
આવો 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 બુવાજી આવો.
હા હેડો, આપણે તો અમે તો ઘર ખબર નથી.
ઓમ હેરો ઓમ.
હેડો, અમને ખબર નથી એને કે અમે ત્યાં નહીં આવી ગયા હોય.
હા,
અરે રાતનો સમય એટલે એને કે અમે યાદ રહી. આપણે આ અમે ઇધર આ રસ્તે આવ્યા હતા, અમે ભૂલી ગયા.
આ જો આપણું ઘર.
આ વખતે આ રસ્તે આવ્યા.
આ જોઈ લો મારું ઘર, બે બે રસ્તા જોયા ને.
આમ તો જોઈ લીધા એટલે આમ તો યાદ આવ્યું.
આવો જો, આ બેહો આટલા, બેહો બે બેહો આટલા.
તમારા ઘર જોઈ લીધું હતું. બેહો તો બધું કમ્પ્લીટ કરી દો કે ત્યાં તમારા બધા આવતા નહીં બધા ભાઈ ભાઈ.
આવું આવું, ઉભા રહો, ચોલ્લા કરી દઈએ તમે.
હા તો અલ્લાહ કરવા પડે હો માતાજીના. હું કહું છું
લ્યો.
ચોલ્લો કરવો જ પડે, નક્કી નિયમ. હું કહું ખબર હે, આની અમીર પાર્ટી બાજુ કર જોઈ LED TV ચાલુ હોય અને બાર બે બાઈક પડ્યો.
હમ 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 એટલે આ ઘઉં તો લાયા, ઘઉં તો લાયા એટલે કોને ચાલશે.
અમીર પાર્ટી છે ટોકાવાળી કરતો. હા હા કરી દે તો ચાલશે, હેડો વાંધો નહીં. હવે ખાટલો બાટલો ઊભા થા બુઆજી.
મારા બેટા ગોદડા પાથરી દઈએ તમારા માટે.
હા નેચે પાથરી દે. પોણી વાળા જતા એટલે તમે આ બધું કર્યું હતું?
ઓહો,
ના ના યાર, આમ તો અને કેટલા વીઘા જમીન હતો?
15 વીઘા.
સારું કહેવાય યાર.
બસ બસ, આ સાહેબ આવો બુવાજી.
આ તો તમે દુઃખ કાઢીને જ જવું હે બુઆ.
હા,
એટલે આ પૈસા જ હતા નહીં ઘરમાં બધું.
હા 15 વીઘા જમીન પૈસા ના રહ્યો બનત નહીં યાર. ના તો હોય અમુક ના ઘેર હોય.
અમે લ્યો ઘઉં લેતા આવો, ઘઉં.
લે બુઆજી.
લે લો, ઘઉં તો જોવું છે. હું કહું?
બોલો.
મારા હું રજા લઈ લઉં. શું શું હા, એ શું તમારે હું દુઃખ સાથ નક્કી કરી દેવું છે. બુવાજી, આપણે તાર રેડી કરી દો હારી માતા ઘૂઘરા બંધ આવે ઘૂઘરી માતા.
હમ.
આ તો હોનું દુઃખ કાઢીને જ જવું છે. ગો હડો તા ને આપણે ઘૂઘરી વાળી.
એ ઘૂઘરી ઉપર જે, ઉપર જે લાલભાઈના કોઠે આવજે.
એ હું ઘૂઘરી આવી લ્યા.
એ માં.
આમાં.
નમી પડો, નમી પડો લ્યા, નમી પડો. હું ઘૂઘરી આવી લ્યા, આશીર્વાદ આલું હારા. એન ગેડું, હું ઘૂઘરી આવી.
હા બોલો માં.
તમે કેટલા ભાઈ છો ભાઈ?
બે ભાઈ છીએ.
બે ભાઈ છો?
ઓહો.
બીજા ભાઈને રાગ શક નહીં?
નહીં, એટલે લડ્યા તા અમે.
હા, કિયા ગુનો લડ્યા હતા?
જમીનના ડખલો.
જમીનના દખલા તમે એને ઊંધો ધાર્યો મેલો તો પગ ઉપર. સાચી વાત કર.
સાચી વાત. હા.
તે એને બહારના ભુવા બોલે ને કારું જાદુ કરાવ્યું તમારા ઉપર.
એ તો મને વેમ તો હતી જ થોડી, એમ જ બોલાય તમને.
એને તમારા ઉપર કારું જાદુ કરાવ્યું, હું જાણું છું. બહારના ભુવા બોલે એ તમારા ભાઈએ, જેમ કે તમે ઈવન માર્યા હતા, એને કારું જાદુ કર્યું બહારના ભુવા બોલે. અને આમાં એ કાળું જાદુ કાઢવું પડશે, પણ એના એ કાળું જાદુ કાઢવાના પૈસા જોશી ખાસ્યા ઘણા.
કેટલા?
તમારા પાસે હોય તો હાલ દેજો, પાઠું મેં દ્યો. સવારમાં જે બધી સામગ્રી લાવી દઈએ હું.
પૈસા જ બોલો પણ.
પૈસા તો હશી 20,000 રૂપિયા હશી સામગ્રી લાવવાના.
એ હાર.
હાય.
ચો જઈને આવ્યો લે?
ગલ્લો.
રાતો મુસા રાખો, ઊંઘવાન કરો વેલા.
કાકા, પેલા કેડુબન ઘેર ભૂવા આયા.
હા. એ તો રોજ આવે.
તમારું નામ લીધું, ઓમ એવું બધું કે.
મારું નામ નહીં સાચું ભાઈ?
મારા હગા કોને હોભળી લાવ્યું.
હેતી.
તમારું નામ લખ્યું.
હોભળી ના આવ્યો?
તાનો.
અરે.
મેં વાત થઈને આવ્યો.
આવો ભાઈ તો ચોય ના હોય એમ ઘૂઘરી આવું કહું. ભાઈ તો મારો હ. રાતે ફોન કરું તો 12 વાગે આવે.
ભાઈ કને કહેવાય? ભાઈ રોમ ને લક્ષ્મણ જેવા ભાઈ અને મિત્ર કહેવાય, કૃષ્ણ બલરામ જેવા. હા ભાઈ નહીં. અને હું માતા ઘૂઘરી રજા લઉં હવે. ભુવાજી વેણાવત કયો, હું રજા લઉં માતા.
સર.
સર તો તમારા માતાજીએ કીધું ભાઈએ કાવતરું કરી છે. માતાએ કીધું એટલે 20,000 આપી દેજો, વિધિ કરી તમારા ભાઈ સમજી લેજો.
બુવાજી ભાઈ એવું કર્યું?
હા આયા, ઓ આયા પણ
ચમ ભાઈ, આ તમારા ભાઈ છે?
શું કર્યું બુવાજી? ભાઈ એવું કર્યું?
ભાઈએ તમે ખેતરમાં લડ્યા નતા અને તમે ગેલુજી પર કાળું જાદુ કર્યું.
એટલે રહ્યા હતા
ગેલુજીએ મને રાતે રાત ફોન કરીને મેં બોલાયો, નકર પરિસ્થિતિ ખરાબ આવતી યાર.
એ નહીં,
ખેતર 15 વીઘા વેચવા વાળા આવતી ભાઈ.
પોતાના ભાઈ ઉપર કાવતરું કરે કે ના કરે? કરે થોડું શરમ આવે.
તમે જ કર્યું બધું.
અરે આ ભાઈ તમે જ કરી છે.
તમે મોટા બોલશો ને.
હું ખોટું બોલું? માતા કદી ખોટું ના બોલે ભાઈ, ઘૂઘરી કદી ખોટું ના બોલે ભાઈ.
આ ચમ લડાઈ થઈ? આ તમારા જેવા બે ત્રણ જણા ભેગા થયા ને ખેતર પાડોશી લડાયા આમાં બે જણા.
એ ભાઈ તમારે જોવાનું. હવે તમે જો તો કાળું જાદુ કર્યું, અમે કાલે વિધિ કરવાના છીએ, કાલે જવાનું હોય રાજસ્થાન બધી વિધિ કરવા.
આ બધા ખોટા પૈસા લેવાના ધંધા મૂકી દ્યો.
ખોટા પૈસા અમે લેતા જ નહીં, કાલ વિધિ કરશું, તમારે 20,000 આપી દેજો.
એ નહીં, અને તમે કહો કે ઓમ કરીને ઓમ કરી માતાજી કોઈ ભાઈઓ લડાવે?
એ વાત સાચી, માતાજી કદી ભાઈઓ ના પણ કાળું જાદુ કરેલું, કાળું જાદુ અલગ આવે.
ઓમ સોના મોના જતા રહો, કાળું જાદુ ના કમા ખોટા હમણાં.
એ રાત્યો રાત ચોય પડ્યા હશો, ભુવા હું કદી ઓગળી નહીં કરવાની.
ઓમ ઉપર વાન કરો, ઓમ ઉપર વાન કરો.
જો હું તમને કહું, એક પોલીસ અમું અને એક ભુવા અમું, કદી ખોટી ઓગળી નહીં કરવાની.
હારું હેડ,
પોલીસ વાળો જેલમાં પૂર દે અને આ ભુવો રે ને
અરે યાર તમે જો યાર અત્યારે.
કશી ખબર પડે ના નહીં. મફત 20,000 આવે? આ તો એમને ખાલી પ્રિય કરતા અહીં.
એ બધું મારે કશું લેવા દેવા નહીં. મને મારા 20,000 આપી દો, વિધિ કરી નાખી.
આના 20,000 ના વાત. ઓમ ઉપર વાન કરો.
અરે ભુવાજીને એવું ના કહેવાય યાર.
તમે એ ઉભા રહો ગેડુજી, તમે બહારથી ભુવા બોલાયા હતા, તમે બહારથી ભુવા બોલાયા હતા અને ગેડુજી પર કાવતરું કરાવ્યું અને એનું છૂટું કરવા માટે વિધિ જોવો અને વિધિ કરવા માટે 20,000 જોઈએ, બધો સામાન લાવવાનો.
તું મોટો હું કશી ખબર પડે ના તને? એ નહીં, ભૂવો બોલાયો હોય તો લાવો સબૂત. ચિયા ભુવા બોલાયો?
એ ભુવા જોઈએ તો બોલાય, માતા કે ગુગરી માતા કે અમારે
એ ઘૂઘરી માતાજી કહેતા હોય કે તમારે તમે જાતે કહેતા હોય? આમ ઉપર વાન કરો હોય તેરો.
એ ઈમે ના ઉપર 5,000 તો લેવા પડે કે પેટ્રોલના.
હું એ કીધું તું આમ ઉપર વાન કરો.
અરે યાર જવા રવા દે.
અને અહીં આવતા બાવતા ના ખોવરાઈ જાય
અરે ભુવાજી ના
રાત્યો
હમણાં.
કરાય એવું.
રાત હમણાં ઉડાડી મેલે એટલા શક્તિ છે. એ રીતના પૈસા દો પાટના 2,000 દો પછી પતી ગયો.
એ તો અમારી રીતે કરી નાખશું જો એનો.
ભુવાજી જુઓ, આ ભુવાજી એક જણા પર કાળું જાદુ કર, રાતે રાત ઉડી ગયો.
જો મારી વાત સાંભળો. એ કાળું જાદુ એમને નહીં થતું. આમાં ઘેરે આ હારું, જો અમારી વાત સાંભળો.
કોલર ના પકડશે, હજી કહું કોલરમાં માતા.
આયા આયા આમ કોઈ બીજાના ઘેર જતા ના કાં તો આ તો હું હારું તે તમને જવા દઉં ના કે તાર નાય ભાગી નાખ્યા હોય.
એ ભાઈ બાકી ના કે તમારી વાત સાચી, પણ મારા નિવેદના પૈસા આલો કે યાર તમે
એ નિવેદ બિવેદના નામ મળ્યું જો હેરો.
જો તો ઘેર જઈને કાળું જાદુ કરું તમારું.
હા, એ તો કેટલા આવા જાદુવાળા તો જોઈ લીધા. જો હેરો.
હા, ચૂકલું જાદુ કર્યો.
કરજો કરજો. જો આ તો મને ખબર પડે કોઈ પોતાના ભાઈ કરે એવું?
પણ એવાય કીધું એટલે હું એ વાતોમાં આવી ગયો
એ તો એમ કઈ પૈસા લેવા આયા હોય.
કે અમે નહીં બોલો બીજું તો હું.
કતી બુદ્ધિ જ નહીં, મોટો હોય એટલો ખોટો. આ તો પેલો છોકરો ના પેલી ખબર હોય તો ખોટા વેજી વેજી 20,000 રૂપિયા ના જો તારા.
પણ ખબર નથી કરવું.
ખબર ના હોય ઊંઘી જાય ને સોનું વાનું.
એ ઘોડા સપનું રહી ગયું.
મારે પેલું લાવવાનું તું ગાડી અને સાયકલ BMW એ ના આવી, કશું ના આવી, સાયકલ ના આવી.
કઈ?
અને હારું કર્યું પેલા ભૈયા આપણે મારે ના નકા આપણે એ પોલીસ કેસ કરીને બધું કરો. અને હું તો સાચું કહું, આ બધું છોડી દઈએ આપણે. આપણા લીધા સાચા ભૂવા હોય ને એ મને નેચું નંબુ પડે બધા મોની એના, એટલે આપણે આ બધું છોડી દઈએ એવું કેવું? સાચી વાત ને? આ તો સારું કરીને પેલા આપણે મારો પેલો બીજો ભાઈ આવ્યો હતો, શું કહેવાય, આ બધું છોડી દઈએ. હેડો તાને આપણે જઈએ તને.
હા.